આપ જોઈ રહ્યા છો Spark Today News. વિશ્વામિત્રી બચાવ સમિતિ દ્વારા જ મ્યુનિસિપલ કમિશનરશ્રીને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી છે. Vadodara માં હરણી સ્થિત મોટનાથ તળાવ દુર્ઘટનામાં જે બાળ માસૂમ બાળકો છે અને બે શિક્ષકોના અપમૃત્યુ સંદર્ભે જ આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં પાર્ટનરશિપ એટલે કે Vadodara Municipal Corporation public private partnership હેઠળ આપેલ મોટનાથ તળાવ સહિત અન્ય ત્રણ ફાઇનલ પ્લોટ સિવાય, એટલે કે અન્ય એફપી સિત્યોતેર ઉપરના દબાણ, સિનિયર સિટીઝન ગાર્ડન નહીં બનાવીને તે જગ્યાએ મિની વોટર પાર્ક બનાવી ટિકિટોના રૂપિયા વસૂલ્યા છે તે બાબત અને મોટા ભ્રષ્ટાચારના ઈરાદા સાથે જ મોટનાથ તળાવનું ક્ષતિગ્રસ્ત ટેન્ડર બનવાની લઈ કમિશનરની અનુમતિ સાથે સ્ટેન્ડિંગ કમિટી અને સમગ્ર સભામાં સર્વાનુમતે મંજૂર કરાયું છે, તે અંતર્ગત આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
મોટનાથ તળાવમાં જે દુર્ઘટના થઈને ચૌદ લોકોના અપમૃત્યુ થયા, આ તળાવની દુર્ઘટનાને આજે લગભગ એક મહિનો થવા આવ્યો છે. આમાં ઠોસ કાર્યવાહી થતી હોય એવું દેખાતું નથી, કારણ કે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપમાં પ્રથમ પક્ષકાર કરારમાં કરેલા છે એવા Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના બેજવાબદાર અધિકારી કે જેણે ટેન્ડર બનાવવાથી લઈને મંજૂર કરવાથી લઈને સમયાંતરે એની નજર રાખવાની, ચકાસણી કરવાની, એ બધામાં ક્ષતિઓ છે. તો કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવાના ઈરાદે, ભ્રષ્ટાચારી મિલીભગતના ઈરાદે આ ક્ષતિ કરેલી હોય તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ ઓગણીસો અઠ્યાસીની કલમ તેર એક ગ મુજબ એબ્યુઝ એન્ડ મિસયુઝ ઓફ પાવરની એમની પર ફરિયાદ કરવામાં આવે. એમને આવી જ રીતે કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવીને માત્ર પચીસ હજાર રૂપિયા મહિને ત્રીસ વર્ષ માટે તળાવ આપ્યું હોય, જે મહિને પાંચ લાખ રૂપિયા તો રોડ ઉપરની ચાર દુકાનો અને પંદર હોર્ડિંગોમાંથી જ મળી શકે એમ છે. આ બધું છોડીને માત્ર પચીસ હજારમાં આપ્યું હોય તો આ લોકોએ ભ્રષ્ટાચારી મિલીભગતથી ભેગી કરેલી અવૈધિક સંપત્તિ એ પણ એન્ટી કરપ્શન બ્યુરોને સોંપી અને એ પણ શોધીને એમની ઉપર કાર્યવાહી કરવામાં આવે અને મૂળ જવાબદાર લોકો છે એની ઉપર કાર્યવાહી કરવાને બીજા નાના નાના માણસોને ઉપર નોટિસ આપી છે કે જે જવાબો લીધા છે, રૂબરૂ જવાબો લીધા છે, તો એ લોકોને અંદર ભેળવે નહીં, કેમ કે કેસને ડાયલ્યુટ કરવાની કોશિશ થાય નહીં અને મૂળ જવાબદાર જ માત્ર જેલમાં જાય એના પ્રયત્નો કરવા માટે કરવા માટે અમે માંગ કરેલી છે.
જે રીતે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી એવું કીધું કોઈ ચમરબંધીને છોડવામાં નહીં, આજે અઠ્યાવીસ દિવસ થઈ ગયા, લાગે છે Gujarat સરકાર આનો રિપોર્ટ આપશે?
ભૂતકાળમાં સુરસાગરમાં ડૂબી ગયા હતા, એમાં પણ કશું થયું નથી. આ બોલવું તો બધાને સહેલું છે, કેમ કે જે દિવસે આવે તે પોલિટિકલ સેન્ટેન્સ કહેવાય એને. ખરેખર જ્યારે સજા કરાવે ત્યારે જ એ ચમરબંધીને છોડ્યા નથી એવું કહેવાય. અને મૃતકોને જે તમારા ભોગના કારણે, તમારી ભૂલને કારણે મૃતક બન્યા છે, તેમના પરિવારજનોને રાહત માટે જે વ્યવસ્થા કરવાની આજ સુધી નિર્ણય કરતા નથી ને હુંસાતુસી કરે છે, જે ખૂબ દુઃખની વાત છે. તો એ એમનું સંઘવી સાહેબે એમને જોવું જોઈએ અને એ બધી તૈયારી કરવી જોઈએ, માત્ર બોલવાથી કશું ન થાય.